ડીસા નગરપાલિકાના વોર્ડ નંબર 5ના અપક્ષ કોર્પોરેટરના પુત્ર ધવલ કેલાનો ખંડણી માંગતાનો છેલ્લા 2 દિવસથી અલગ અલગ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ ઓડિયો ક્લિપને લઈને આજે ડીસા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કોર્પોરેટરો મળી ડીસા નાયબ કલેક્ટર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપી ધવલ કેલા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. ત્યારે અપક્ષ ઉમેદવારના પુત્ર ધવલ કેલાએ પણ જણાવ્યું કે આ ઓડિયો ક્લિપ મારી નથી અને જો આ ઓડિયો ક્લિપ મારી છે તો મેં જેની પાસે પૈસા માંગ્યા છે તે લોકોએ મારી ઉપર કાયદેસરની ફરિયાદ કરવી જોઈએ અને તપાસ થવી જોઈએ, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. બનાસકાંઠાના ડીસા નગરપાલિકા વોર્ડ નંબર 5ના અપક્ષ કોર્પોરેટર મધુબેન કેલાના પુત્ર ધવલ કેલાનો છેલ્લા 2 દિવસથી સોશિયલ મીડિયામાં ખંડણી માંગતાના અલગ અલગ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જેને પગલે શહેરમાં ખળભળાટ મચ્યો છે. પહેલા વાયરલ ઓડિયો ક્લિપમાં ધવલ કેલા દ્વારા કોન્ટ્રાક્ટર પાસે 20 લાખની ખંડણી માંગવામાં આવી હતી, તો બીજી ઓડિયો ક્લિપમાં 1.5થી 2 લાખ ઉપરાંતની ખંડણી માંગવાનું ઓડિયો ક્લિપ વાયરલ થઈ ગયું છે. આ ઓડિયો ક્લિપમાં ધવલ કેલા દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે મારે ચૂંટણીનો ખર્ચ મને કાઢી આપવામાં આવે અને મારે કોઈને લપેટવામાં લેવા નથી, મારે તો પૈસાથી મતલબ છે. ધવલ કેલા કથિત રીતે નગરપાલિકામાં કામ કરતી એજન્સીઓના કોન્ટ્રાક્ટર પાસે ખંડણીની માંગણી કરી રહ્યા છે. આ ખંડણીની માંગણી નગરપાલિકાના સેનિટેશનના કર્મચારી દેવરામ માળી મારફતે કરવામાં આવી હોવાનું સામે આવ્યું. ત્યારે આ બાબતે મીડિયા દ્વારા ધવલ કેલાની જેની સાથે ઓડિયો ક્લિપ વાયરલ છે તે સેનિટેશન વિભાગના કર્મચારી દેવરામ માળીને પૂછતા દેવરામ માળીએ પણ જવાબ આપવાની જગ્યાએ ચાલતી પકડી હતી. ધવલ કેલાનું કહેવું છે કે તેમણે નગરપાલિકાના કૌભાંડ બાબતે રજૂઆત કરી હતી અને અરજીઓ કરી હતી, જેથી તેમને બદનામ કરવા માટે દબાવ માટે આ એઆઈના માધ્યમથી ઓડિયો ક્લિપ બનાવી અને દબાવવામાં આવી રહ્યા છે. જોકે હવેની મહત્વની વાત તો એ છે કે નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કોર્પોરેટર સાથે મળી નાયબ કલેક્ટર અને ડીવાયએસપીની લેખિતમાં રજૂઆત કરી છે અને ધવલ કેલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેની માંગ કરે છે. જોકે હવે આ ઓડિયો ક્લિપ સાચું છે કે ખોટું તે તો સમગ્ર તપાસ બાદ જ બહાર આવશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
આજે અહીંયા કયા કારણથી આવ્યા?
2 દિવસથી આપણા નગરપાલિકાના જે અપક્ષ ઉમેદવાર મધુબેન કેલા છે, એમના દીકરા ધવલભાઈ કેલા છે, એમની ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે અને એમાં એમને ખંડણી 20 લાખની ખંડણી માગતો એમનો જે ઓડિયો વાયરલ થયો છે, જો એ એમને ખરેખર ખંડણી માગી હોય તો એ ખોટું છે અને ભારતીય જનતા પાર્ટી શાસિત નગરપાલિકા છે, એનાથી નગરપાલિકા બદનામ થઈ રહી છે, તો એની પૂરતી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છીએ.
હવે મને એ સમજાવો, આવેદનપત્ર કઈ સ્થિતિમાં અને ક્યારે આપવું પડે છે અને આવેદનપત્ર આપનાર પીડિત કેમ આપે છે? આવેદનપત્રનો અર્થ શું છે?
એટલે કોશિશ જે આપણી ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાની ઘણા સમયથી લોકો કોશિશ કરતા હતા, પોતે સાચા છે અને એવું સાબિત કરતા હતા કે ભારતીય જનતા પાર્ટીના જે નગરપાલિકાના સદસ્યો છે એ કૌભાંડ ચલાવી રહ્યા છે.
અમે આજ દિવસ સુધી આવેદનપત્ર એ લોકોને જ આપતા જોયા છે કે જેમને સરકારથી વાંધો હોય, સરકાર એમની રજૂઆત ના સાંભળતી હોય. ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના આપ હોદ્દેદાર છો, તો શું આપની વાત આપના જે સંગઠન લેવલે સરકાર નથી સાંભળતી તે તમારે આવેદન આપવું પડ્યું?
ના, સરકાર તો સાંભળે જ છે, પણ છતાં પણ
આવેદનપત્રનો અર્થ બેન એ જ થાય કે જો સરકાર ના સાંભળતી હોય તો આવેદન આપવું પડે. તો તમે તમારા સંગઠનમાં જિલ્લા પ્રમુખ, નવા રચાયેલા પ્રમુખ, કોઈ જગ્યાએ તમે આની રજૂઆત કરી છે કે સીધા આવેદનપત્ર આપવા આવ્યા છો?
બસ અમે એક આપવાના જ છીએ.
તો શું આ ભારતીય જનતા પાર્ટી બદનામ ના થાય એમાં?
તપનભાઈ, બેન, નગરપાલિકાની અંદર સીટની રચના કરવી પડે અને સીટ તપાસ કરતી હોય તો ભ્રષ્ટાચાર થયું હોય તો કંઈક હશે તો તત હશે, તો એ બાબતે તમે કેમ રજૂઆત નહીં?
હાલે ભ્રષ્ટાચાર હશે તો જે નગરપાલિકાના સદસ્યોમાં ભારતીય જનતા પાર્ટીના જે હશે સદસ્યો એ પણ ભ્રષ્ટાચાર કરતા હશે તો એમની પણ તપાસ થવી જોઈએ.
કથિત કર્મચારી એવું કહે છે કે મારી પાસે ડીસા શહેરના છેલ્લા 7 વર્ષના તમામ પ્રમુખો, તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આ બધાના એવિડન્સ મારી પાસે.
હા, તો એ હશે તો બસ રજૂ કરવા જોઈએ, એમને પણ રજૂ કરવા જોઈએ.
તો શું તમે આ કર્મચારીઓના
અમે એમાં પણ પૂરતી તપાસ કરીશું.
મોબાઈલ એફએસએલમાં મોકલશો?
હા,
તપાસ થશે, તપાસ આવશે
તપાસ થશે. તપાસ કરવા માટે જ
કર્મચારીએ પોતાના બચાવ માટે રેકોર્ડિંગ
ત્યારે જે પણ હશે
અમે આ કર્યું છે.
કર્યું છે.
સત્ય બહાર લાવવું જ પડશે.
વારંવાર વારંવાર કર્મચારી પર દબાણ ઊભું કરવાથી રેકોર્ડિંગ બચાવવા માટે કર્યું છે પોતાના.
બહાર લાવવાનું છે આપણે.
તમે આજે આવેદનપત્ર શેનું આપ્યું?
આજે અમે આવેદનપત્ર એ આપ્યું કે શાન તિરંગા જે ગ્રુપ હતું, તોડબાજ ગેંગ, તે છેલ્લા ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાના ખોટી રીતે બદનામ કરવાનું એમનું જે ષડયંત્ર હતું, તો એમના દ્વારા જે કોન્ટ્રાક્ટરો પાસે કે અલગ અલગ પાસે જે ખંડણી માગવાની એનો જે રેકોર્ડિંગ છે અને એ તથ્ય માટે તપાસ થાય, નાયબ કલેક્ટરને, ચીફ ઓફિસરને અને કલેક્ટરશ્રીને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ. તો આ ટીમ દ્વારા છેલ્લા કેટલા સમયથી ભારતીય જનતા પાર્ટી અને ડીસા નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરી રહ્યા હતા, તો ખરેખર એમના દ્વારા જે ખંડણી માગી રહી છે એને પૂરેપૂરી તપાસ થાય એના માટે અમે આવેદનપત્ર સદસ્ય અને સંગઠન દ્વારા આપવામાં આવેલ છે.
તમે જે આ તોડબાજ ગેંગ કહો છો એનો એકાદ કોઈ તોડ કે એવું કોઈ પ્રૂફ ખરું કે એણે એને પૈસા લઈ ગયા, તોડ કર્યો હોય તમારી ભાષામાં?
હા, આ રેકોર્ડિંગમાં સ્પષ્ટ થઈ રહ્યું છે અને કેટલા વેપારીઓ પણ અમને મળી ગયા છે, એ પણ એમના દ્વારા એ લોકો દ્વારા જે તોડ કરવામાં આવી રહ્યો છે. અને ડીસાના નાગરિકોને અને વેપારીઓને પણ કહીએ છીએ કે આ તોડ ગેંગ દ્વારા તમારી સાથે જે અન્યાય થયો હોય તો અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને મળો અને અમે તમારું નામ નહીં આપીએ અને એ લોકોને ખુલ્લા પાડવામાં આવે.
આ જે વાયરલ વિડીયો છે, ઓડિયો, એ કર્મચારીનો છે.
હમ હમ હમ
જો કર્મચારી રેકોર્ડિંગ કર્યું હોય તો એની કાયદાની દ્રષ્ટિએ પહેલી શું ફરજ આવે?
હા, એને પૂરેપૂરી તપાસ થાય, કર્મચારી છે અને હા ના
કારણ કે પહેલી ફરજ શું આવે? આપણો પહેલી વસ્તુ પ્રશ્નને સમજી લો કે રેકોર્ડિંગ જેણે કર્યું છે કર્મચારીએ, કાયદાકીય એને શું કરવું પડે?
કાયદાકીય
એને શું કરવું પડે?
જે પણ થતું હશે અમે પૂરેપૂરી માગણી છે અમારી, કર્મચારી અને જે સામે બોલે છે
એને કાયદાની દ્રષ્ટિએ પહેલું એને કોને કહેવું પડે?
એને સીઓને, ચીફ ઓફિસરને કહેવો, બરોબર.
ચીફ ઓફિસર એની ફરિયાદ પડાવે.
હા, એના માટે મેં આવેદનપત્ર આપ્યું છે ચીફ ઓફિસરને.
પર પગલાં લેવાશે?
લેવાશે જ ને દરેકને. અમે પહેલું તમે ચીફ ઓફિસરને જ આવેદનપત્રના પત્ર આપીને આવ્યા છીએ અને પછી પ્રાંતમાં આવ્યા છીએ, બરોબર.
ચીફ ઓફિસરને આપ્યું, તમે એવું લખ્યું છે કે
હા, લખ્યું, લખ્યું, હા, લખ્યું, લખ્યું, લખ્યું અમે.
બંને ગુનેગાર છે.
બંને, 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 બંનેને, બંનેને.
ભ્રષ્ટાચારમાં બંને લિપ્ત છે.
આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એ જ અમારે માગણી. આમાં ફરિયાદ દાખલ થવી જોઈએ, જેથી બીજા આમ પ્રજા આ ગેંગ દ્વારા પીડિત ના થાય, એ જ અમારી ખાસ માગણી છે. ભારત માતા કી જય.
સાહેબ, ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ બાબતે આપની સમક્ષ પણ રજૂઆત હશે. હવે આગળની કાર્યવાહી શું થશે?
જે ઓડિયો ક્લિપ હમણાં વાયરલ થઈ છે એના અંગે સક્ષમ કક્ષાએથી તપાસ થશે, કારણ કે આ એકચ્યુઅલી ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. બે પક્ષના તથ્યો જાણીને જોશે. નગરપાલિકા લેવલે કોડ ઓફ કન્ડક્ટ હોય છે કે કોઈ કર્મચારી તરફથી મિસચીફ થાય છે તો એવા સમયે અમારા તરફથી પણ કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ એક્ઝેક્ટ આની સત્યતા શું છે એ માટે સક્ષમ કક્ષાએથી આ વાયરલ જે ક્લિપ છે એની ચકાસણી કરવામાં આવશે. જે એજન્સી ચકાસણી કરશે એના આધારે એનું જે કંઈ રિઝલ્ટ આવશે એ મુજબ એકોર્ડિંગલી સ્ટેપ્સ લેવામાં આવશે.
સાહેબ, તમે જે કોડ ઓફ કન્ડક્ટ કીધું, તો આ કર્મચારીઓએ જે વાતચીત છે એ વાયરલ કરી હોય તો એ ગુનેગાર ગણાય કે તમને જાણ કરવી જોઈએ એ એમનું પેલું
કરી હોય તો હજી ખ્યાલ નથી. એટલે આપણે કોઈ નિષ્કર્ષમાં અત્યારના સ્ટેજે આવી શકતા નથી. આપણી પાસે વાયરલ જે ક્લિપ છે એનું શું છે ઇન્વેસ્ટિગેશન યોગ્ય કક્ષાએથી થઈને પછી જે થશે એનો રિપોર્ટ આવશે એ મુજબ જ નગરપાલિકા એક્શન લેશે. અને જે એ હવે I think police department તરફથી થશે, જે ફરિયાદનો વિષય આવશે.
ઇન્ટરનલ ઓફિસ
જો આજે આ વાયરલ વિડીયોની જે માહિતી આવી છે, એટલે એવી ઉતાવળમાં પણ કોઈ અમારા લેવલથી નિર્ણય ના થાય, કારણ કે સત્ય એ છે કે જે વ્યવસ્થિત ચકાસણી કરીને પછી આપણે નિષ્કર્ષ ઉપર આવવું જોઈએ. નિષ્કર્ષ ઉપર આવવામાં ડ્યુ પ્રોસેસ ફોલો થાય એ દરેકના હિતમાં છે.
ભાજપના કોર્પોરેટરો, ભાજપનું સંગઠન એવું સ્પષ્ટ માને છે કે આમાં કર્મચારી પાસેથી પૈસા માગવામાં આવ્યા અને કર્મચારીનો આ વિડીયો ઓડિયો છે, બરોબર છે, એવું ભાજપ પોતે માને. ભાજપના એની અંદર નગરપાલિકા પ્રમુખ સહિત આજે આવેદનપત્ર આપ્યું છે. That means એ લોકો તો માને જ છે કે કર્મચારી અને ધવલ જોડે આ વાત થઈ છે. અને જો ખરેખર ભાજપ પ્રમુખ, ભાજપ શહેર જો બધું માનતા હોય તો એમણે તમને પણ રજૂઆત કરી હશે ને?
આજે આવેદન આવ્યું છે, એ લોકોનું બી આવેદન આવ્યું છે, તપાસ થઈને જ કાર્યવાહી કરવામાં આવશે. અને એ બધાના આમાં બધાના બધાના હિતમાં એ છે.
પ્રમુખ આવેદન આલે ચીફ એમને મને સમજાવો, પ્રમુખ ચીફ ઓફિસર આવેદન આપે એમની તો સિસ્ટમ શું?
એ હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું તમને. હું ના એ પ્રમુખની સિસ્ટમ ના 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 ના, સાંભળો સાંભળો તપનભાઈ, હું ના સમજાવી શકું, હું ના સમજાવી શકું, સાંભળો તમે.
પ્રમુખની સિસ્ટમ શું? પ્રમુખનો કોઈ ભ્રષ્ટાચાર દેખાય હવે ચલો, ચીફ ઓફિસરની શું ભૂમિકા? ચીફ ઓફિસરની શું ભૂમિકા? તમે પૂછી જ ના શકો, આ કર્મચારીને પૂછી ના શકો કે આ ઓડિયો તમારો છે કે નહીં.
ઇન્વેસ્ટિગેશન પ્રોપર થશે.
ઇન્વેસ્ટિગેશન સાહેબ પોલીસ જ કરશે કે તમે કરશો?
પૂછવાથી નહીં, નહીં, સાંભળો ભાઈ, પૂછવાથી કોઈ બી માણસ કે સત્ય માનવું યોગ્ય નહીં. કદાચ કોઈ ખોટું બી બોલતું હોય, યોગ્ય તપાસણી થાય એના આધારે જે સત્ય છે બહાર આવશે. અને જે એ આજે આવી છે ને, જે સત્ય બહાર આવશે એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે.
તમે પોલીસને રિપોર્ટ કર્યો?
બીજું કે કોઈ બી ઇન્વેસ્ટિગેશનમાં એવી ઉતાવળ બી ના થાય કે કોઈ ગુનેગાર છે છટકી જાય, નિર્દોષ મરી જાય. જે બહાર આવ્યું છે આપણે બધાએ જાણીએ છીએ, પણ રાહ જોવી દરેકે પડશે. આમાં દરેકના રસ શું છે
કલેક્ટર કક્ષાએ સાહેબ સીટ નિમાઈ, એનું હજી સુધી નિવેદન આવ્યું નથી.
એ કલેક્ટર સાહેબનો હું કોમેન્ટ નહીં કરી શકું તપનભાઈ, હું કોમેન્ટ નહીં કરી શકું.
એટલે તપાસ કરી કરીને બધાને છાવરવા.
કલેક્ટર સાહેબની કક્ષાએ જે સીટ નિમાઈ છે એની હું કોમેન્ટ નહીં કરી શકું. હું તમને અત્યારે એ કહું છું,
પણ પ્રજાને
તમને જે સાંભળો
અધિકારીઓ અને પદાધિકારીઓ તરફથી આ જ સાંભળવા મળે છે.
સાહેબ, કર્મચારીએ કોઈ આપણને જાણ કરી આ ટાઈપનું રેકોર્ડિંગ છે?
ભાઈ, કોઈ જાણ નથી થઈ.
બરોબર.
બીજું, હું હજી તમને કહું છું કે જે કંઈ વાયરલ વિષય છે એની તટસ્થ રીતે યોગ્ય કક્ષાએ તપાસ થશે. આપણને બધાને તમારી ચિંતા બી હું સમજુ છું કે ભાઈ સત્ય બહાર આવવું જોઈએ ને એ મુજબ એક્શન લેવા જોઈએ. અમે બી ગંભીર જ છીએ, એ મુજબ જ થશે. પણ એ હડબડાટીમાં ઉતાવળમાં આપણે એવો નિર્ણય ના કરાય. યોગ્ય રીતે નિર્ણય કરવા માટે પૂરતી તપાસ થશે જ, અને આપણે તપાસમાં બી ધારો કે કોઈને અસંતોષ હોય તો એના બી રસ્તા હશે. Okay, thank you.
હમણાં 2 દિવસથી ઓડિયો ક્લિપો વાયરલ થયેલી મને જાણવા મળેલું. તે બાબતે મેં ડીસા દક્ષિણ પોલીસમાં લેખિત ફરિયાદ આપેલી કે આ ઓડિયો ક્લિપો એઆઈ જનરેટેડ હોય, આ બાબતે તેનો સંપૂર્ણ તપાસ થાય. કેમ કે આ ઓડિયો ક્લિપો વાયરલ કરવાનો હેતુ, કેમ કે મેં ડીસા નગરપાલિકાના અમુક ભ્રષ્ટાચારો બાબતે મેં ફરિયાદો કરેલી ગાંધીનગર આરસીએમ સાહેબને, ડીસા દક્ષિણ પોલીસને તથા ડીસા ચીફ ઓફિસર સાહેબને. તો એ ભ્રષ્ટાચારો બહાર ના આવે તે બાબતે મારો અવાજ દબાવવા માટેની આ એક ષડયંત્રનો ભાગરૂપ હોય, આ મારો અવાજ દબાવવા માટેની કોશિશ થઈ રહી છે. પણ હું તો એવું માનું છું કે તપાસ થવી જોઈએ ને તપાસ થાય તો સંપૂર્ણ સત્ય બહાર આવે.
સાહેબ, ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ બાબતે આપની સમક્ષ પણ રજૂઆત હશે. હવે આગળની કાર્યવાહી શું થશે?
જે ઓડિયો ક્લિપ હમણાં વાયરલ થઈ છે એના અંગે સક્ષમ કક્ષાએથી તપાસ થશે, કારણ કે આ એકચ્યુઅલી ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. બે પક્ષના તથ્યો જાણીને જોશે. નગરપાલિકા લેવલે કોડ ઓફ કન્ડક્ટ હોય છે કે કોઈ કર્મચારી તરફથી મિસચીફ થાય છે તો એવા સમયે અમારા તરફથી પણ કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ એક્ઝેક્ટ આની સત્યતા શું છે એ માટે સક્ષમ કક્ષાએથી આ વાયરલ જે ક્લિપ છે એની ચકાસણી કરવામાં આવશે. જે એજન્સી ચકાસણી કરશે એના આધારે એનું જે કંઈ રિઝલ્ટ આવશે એ મુજબ એકોર્ડિંગલી સ્ટેપ્સ લેવામાં આવશે.
સાહેબ, તમે જે કોડ ઓફ કન્ડક્ટ કીધું.